માટે ફોન કર્યો હતો ના સાહેબ ભાઈ એવા જેનું લેવલ જ ન હોય એવા લોકો નું રિએક્શન કોણ આપે તમે કયો સાહેબ મિત્રો ખજૂરભાઈ પણ મેદાનમાં આવી ગયા છે અને ખજૂરભાઈએ કીર્તિ પટેલને જવાબ આપ્યો છે કોલ રેકોર્ડિંગમાં આપણી પાસે કોલ રેકોર્ડિંગ આવી ગયું છે પણ કોલ રેકોર્ડિંગ તમને સંભળાવું તે પહેલા થોડીક માહિતી આપી દઉં પછી તમને કોલ રેકોર્ડિંગ સંભળાવું કે મિત્રો આમાં બન્યું છે એવું કે અત્યારે ખજૂરભાઈએ કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે ને કીર્તિ પટેલને જવાબ આપ્યો છે કીર્તિ પટેલે ખજૂરભાઈ ઉપર આરોપ લગાવ્યો તો તેનો જવાબ ખજૂરભાઈએ અત્યારે આપ્યો છે કીર્તિ પટેલને અને કોલ રેકોર્ડિંગમાં શું કહી રહ્યા છે ખજૂરભાઈ કીર્તિ પટેલ વિશે એ પણ હું તમને સંભળાવું અને મારા વાલા ભાઈઓ જો તમે આપણી ચેનલ ને સબસ્ક્રાઈબ ન કર્યો તો મારા ભાઈ પ્લીઝ આપડી ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો એ હું તમને કોલ રેકોર્ડિંગ સંભળાવવા જઈ રહ્યો છું ખજૂરભાઈએ શું કીર્તિ પટેલ ને જવાબ આપ્યો છે તો એમના માટે એમનું રિએક્શન લેવું તું એટલા માટે ફોન કર્યો હતો ના સાહેબ એવા જેનું લેવલ જ ન હોય એવા લોકોનું રિએક્શન કોણ આપે તમે કયો તો સાહેબ નહીં અમારી અમારો ફરજ છે અમારો ધર્મ છે કે એક્શન વર્સિસ રિએક્શન ચલાવીએ નહીં તો કોઈને એવું લાગે કે ચલાવે છે એટલે અમારી જાણ કરવી અમારી ફરજ છે અમને તમને જગ્યા આપવી તમને એમનો જેટલો ટાઈમ આપ્યો હોય એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ છે નિવેદન હંમેશા છે ને સારા લેવલ ના સારા માણસોના જેનાથી સમાજ બગડતું હોય ને એવા લોકોના એક પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળાઓને નિવેદન લેવાના હોય સાહેબ નહીં પણ એ ન્યૂઝ વાળાને તમે તો નહીં શીખવાડો ને કે એને કોના લેવા કે કોના લેવા એમ એમ પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળા હોય ને એ સારા માણસો ના લે જે લેવલ વગર ના હોય ને એવા લોકો એવું નથી વ્યક્તિ છે તમારી વાત સો ટકા સાચી બરાબર એટલે અમે તો પેલાની જેવું છે કે તમને વન સાઇડેડ ચલાવ્યું હોય કાલ સવારે તમારા ફોલોઅવર્સ ઓકો હોય એને એમ થાય કે આ ન્યૂઝ ઉપર આનું ચાલ્યું

આવા હલકાને જવાબ ના દેવાનો કેમ દે ને જવાબ પાછું બોલ બોલ જલ્દી બોલ ફટાફટ અને હું તો કદાચ શબ્દો થી ખરાબ છું છું ચરિત્રહીન છું ચરિત્ર થી ખરાબ છું કુપુસિત નો શિકાર છું ઘણી બે દીકરીઓને દીકરીઓ તારું પ્રૂફ હું છું તું મારી હામે એકવાર બોલ એટલે તારો ઓખો બાયો ની તારા પ્રૂફ અપુ તારા મેસેજીસ ને બધું અને તે મને તારે ત્યાં કેટલી હેરાન કરી દીધી ને બધું કહો હાલ કેવા છેડકીના ચાડા કરે તને શું શું કરતો તો બધું કહો તને મારી આમે એકવાર એટલે કહું તને વર્ષ પહેલા મારી શરૂઆત થઈ હતી એમને મળવાની હું ટિકટોક ઉપર ફેમસ થયેલી ત્યાર વખતે એમને મારો કોન્ટેક કર્યો હતો અને આ લેંગ્વેજ સાથે આવશે તો લોકોને વધારે ગમશે એટલે મને એમને લોકોએ હાયર કરી હતી અને મારી સાથે નવ નવ વિડીયોના સિરીઝ બનાવવાની નક્કી કરી હતી સ્કૂલના હતા પોલીસના હતા એ બધા જ બરાબર મેં એમની સાથે કામ પણ કર્યું કેટલી બેનો દીકરીઓ સાથે ખોટું થયેલું છે કેટલી બેનો દીકરીઓ માટે એને એવું કર્યું છે કે કોઈ પણ છોકરી એના ત્યાં કામ કરવા આવે ને એટલે આ ભાઈ પહેલી વાર વિડીયો સારો બનાવે એની સાથે શાંતિથી બનાવે થોડો ટાઈમ એની સાથે રહેવાનું ત્યાં એને પાછું એવું જો જે એક્ટિંગ કરે ને એને પછી ત્યાં ત્યાં જ રહેવાનું ત્યાં ત્યાં ખાવે ને એ રીતના આખો સેટ બનાવેલો છે બારડોલીમાં એટલે પછી ધીરે ધીરે થતા છોકરીને પ્રપોઝ મારવાની એનો ભાઈ બેન બનાવે ને આ બાજુ ત્યાં પ્રપોઝ મારે અને એવી રીતના કોમ્પ્રોમાઇઝ કરવા માટે એક્ટિવ પણ ઘણી બધી છોકરીઓ મજબૂરી નામે બિચારી કરતી હશે ને ઘણી બધી છોકરીઓ મારા કોન્ટેક્ટમાં પણ અત્યારે આવી છે મેં અવાજ ઉઠાવીને લોકો હિંમત કરી છે અને એ બધી જ છોકરીઓ સામે આવશે ઈ વેટ એન્ડ વોચ બરાબર આજ વસ્તુ ઈ છોકરીઓ સાથે બનીને હવે મજબૂરીને નાતે ઘણી છોકરીઓ હોય બિચારી કે આની વાતમાં આવી જતી હોય ફેમસ થવું હોય ઘણી બધી છોકરીઓ પણ કીર્તિ પટેલને ફેમસ થવાનો શોખ નતો પણ એને જ્યારે મારી સાથે આ વર્તન કર્યું મારી સાથે આવું કર્યું ત્યારે મને એવું લાગ્યું કે સાલું મેં એવું કીધું કે હું તારી સાથે કામ કરવા આવી છું તું જેવો ફેમસ છું ને એવી જ ફેમસ આ કીર્તિ પટેલ પણ છે કીર્તિ પટેલને કોઈ કોમ્પ્રમાઈઝની જરૂર આજેય નથી ને કાલેય નથી